જરમભાઈ, હે તો બે દારાનું વાસડું, લાંબા દારા થયા નહીં. તમારી પર પાંચ લાખના દસ લાખના આખલાનું વાસડું નહીં, પણ જો આવું નાખો તો મને આત્માની અંદર એવું થાય કે ના, જેરમ સેંધાએ વાસડું નાખ્યું બે દારાનું. નાખો જેરમભાઈ, એટલે હું જોઉં તમારું વાસડું. હા,
જય મહારાજ.
હે જય મહારાજ.
જયરામભાઈ બોલો લાલા.
બોલો ને શેઠ.
કેવું છે કે?
બસ આ ગાયું લઈને હાકેડમાં હેડ્યા જઈએ હે ને દારા જાય.
ગાયન કેવું મળે બધું?
ઓય, થોડો જાજો થોડો જાજો મળી રહે હો ચરો તો જયરામભાઈ.
માતાના
માતાજીના.
બસ તો કેવું ચાલે?
દારા હારા જાય એટલે તો વિડિયા રોજ બનાવીએ, ના મળતું હોય તો હું બનાવીએ.
એ વાત સાચી. પેલો રડ ત્રણ ચાર દાડા મરતું ઇન્સ્ટામાં રડું મૂક્યું તું, ખબર? રૂપારું બહુ છે.
મેં નહીં મેલ્યું કોઈ રડું ઇન્સ્ટામાં.
તું એ મૂક્યું છે લ્યા.
એટલે હું ગ્રુપમાં ના આપણો ગ્રુપમાં નાખ્યું હશે વાસરું.
ગ્રુપમાં નહીં નાખ્યું, ઇન્સ્ટામાં જ લગભગ, અને ગ્રુપમાં કદાચ હશે લગભગ તો.
તો હું નહીં વાપરતો આપણો ઇન્સ્ટા કે આ ઓલું ઇન્સ્ટા ના શું કે યુટ્યુબ એવું મને નહીં ખબર પડતી, હું નહીં વાપરતો.
આ તો મારી વાત એ રડો છે કે રડી?
રડો હે.
માતાના?
માતાજીના.
ચી ગાયનો?
એ અમારે એક ધોરું ઢોર હે એનો હોય.
તો ચી આખલાનો?
આ આલ્યો એનો હશે લગભગ. તમે ચિયો વાસરો મુજરો હે કે ધોરો એડા જેવો?
ધોરો ધોરો.
એ અમારા ઘર અમારા ઘરવાળા ધોરા ઢોરનો હોય.
આ કયો આખલો? હું તને કહેતો તો રવા દેવાનો, મને હાલવા જેવો મારા ફેરવવા લઈ જાત ને એ આખલાનો.
આ ના હમણાં ના આલ્યો કઠવાડે.
એ આખલાનો એમ?
હોય.
એ આખલો ચી આખલાનો એ તને ખબર હે?
તમારા રોજિયાનો.
હા તો તું ઇન્સ્ટામાં એમ કે આવું રડું બતાવો એ વાત એને તો બાપ હું આલીને બેઠો છું.
અલે હો હો, પણ આ તો દાંત ગાઢીઓ અમે હે કે એવું નહીં કે તમારા હમું હા બાંધવાની વાત.
એ રોજિયો મારો હતો, મેં મોટો કરી ખાનું બાના આલ્યો હતો, મારી ગાયનો હતો ભયા, અને એનો રડો હતો. એ રડાનો તું જે ઇન્સ્ટામાં બોલે છે એ રડાનો આખલો છે.
પણ હું કહું છું ને તમારા આખલાનો હોય એવું કહું તો હું.
એમ નહીં, તું કહેતો હતો કે બે દાડાનું રડું આવું નાખજો, મેં તો ઘણા દાડાનું પેલા નોસીને બેઠેલો છું ભાઈ. રમજી રમજી કર.
हमको मिटा सके वो जमाने में दम नहीं, जमाना खुद हमसे है, हम जमाने से नहीं है।